દહક વાગ્યાનું ટાણું થયું. દહક વાગ્યાનું ટાણું થાય અને એમ કહેવાય થોડીક વાર માટે આજે ફરીથી Gujjubhai Gamdiyo એ બધાય મિત્રોને વાળું પાણીનું પૂછવા માટે આજે લાઈવ થયા. આમ તો જયા પાર્વતીનું જાગરણ પણ છે, તો દરેક મિત્રોને જણાવું કે આવી જાઓ મારા તમામ વાલા મિત્રો આપણા લાઈવ પ્રોગ્રામની અંદર. રુદ્ર સાઉન્ડ, હા, એટલા માટે દરેક મિત્રોને જણાય કે વાળું પાણી કર્યા કે નહીં. રામ રામ, રામ રામ ભીખાભાઈ, રામ રામ. શું હાલે ભીખાભાઈ, શું કહે? વાળું પાણી થઈ ગયા કે હજી બાકી છે? જય માતાજી ભીખાભાઈ, જય માતાજી. શું હમણાં હાલે છે જણાવો, એકાદી કોમેન્ટ કરી. ભીખાભાઈ વાઘેલા આપણી સાથે લાઈવમાં આવી ગયા અને દરેક મિત્રોને જણાવી કે ઝડપથી આવો અને બધાય મિત્રો કોમેન્ટ કરો, કારણ કે એ ઘણા દિવસ પછી આપણે લાઈવ થયા છીએ, તો આજે લાઈવ થયા હોય એટલા માટે થોડીક વાર બધાય મિત્રો સાથે વાતો કરી, કોમેન્ટ કરો તો દરેક મિત્રોના આપણે નામ લેવાય અને નામ લેવાય તો મારે વાળું પાણીનું ભલામણા પૂછાઈ જાય, બરાબર ને ભીખાભાઈ? ભીખાભાઈ વાઘેલા મારા ખાસ મિત્ર છે અને જેને મજા આવે એ રુદ્ર સાઉન્ડને સબસ્ક્રાઈબ કરી લેજો. ભીખાભાઈ વાઘેલા સરસ મજાનો આપણે રુદ્ર સાઉન્ડ છે. તો જે જે મિત્રો નવા હોય એને કહી દઈ કે વિડીયો મજા આવે તો લાઈક, કોમેન્ટ અને શેર કરતા રહેજો અને હારે હારે સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. તો ભીખાભાઈ વાઘેલા થોડીક વાર આપણી સાથે લાઈવમાં છે તો એની હારે વાતું સીતું કરી અને ઘણા બધા મિત્રો આપણને હમણાં જોઈશે. હકાભાઈ જયંતિભાઈ ચૌહાણ, રામ રામ, રામ રામ, જય વેલનાથ, જય વેલનાથ. હકાભાઈ શું હાલે હકાભાઈ? વાળું પાણી થયા કે હજી બાકી છે? એકાદી કોમેન્ટ કરો હકાભાઈ. 10:30 જેવું ટાણું છે એટલે કદાચ વાળું પાણી થઈ ગયા હોય કે હજી વાળું પાણી કરતા હોય એટલા માટે ઠપકારો એક કોમેન્ટ. હકાભાઈ ડાબી, હકાભાઈ આપણને હમણાં કોમેન્ટ કરશે. જીવણભાઈ વાઘેલા, રામ રામ, રામ રામ જીવણભાઈ, રામ રામ. શું હાલે જીવણભાઈ? ભલા મણા ઘણા દિવસ પછી લાઈવ થયા તો જીવણભાઈને પૂછી લઉં, જીવણભાઈ વાળું પાણી કેમ છે ભલા મણા, થઈ ગયા કે હજી બાકી છે? દરેક મિત્રોને આપણે કહી દઈ કે લાઈવમાં આવનાર દરેક મિત્રોને મજા આવે તો વીડિયો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. હારે હારે એમ કહેવાય કે અમારે રુદ્ર સાઉન્ડ છે એમને પણ લાઈક, કોમેન્ટ, શેર કરતા રહેજો.
એ જીવાલા અખંડ રોજી હરિના હાથમાં રે. તો કોમેન્ટ કરો અને સાથે સાથે એમ કહેવાય કે મારે ભલામણા વાળું પાણીનું પૂછી લેવાય અને ઘણા બધા મિત્રો, અને હું ભલામણા ઘણા દિવસ પછી લાઈવ થયો છું અને એમ કહેવાય કે હું તો દેશી માણા અને મને આ લાઈવે બીજા કરી દે, પણ મજાની વાત એ છે કે આપણે ભલામણા જો આવું આમાં કોમેન્ટ ગુજરાતી લખો એટલે વાંચતા આવડી જાય, થોડું થોડું વંચાય. અને આપણે વાળું પાણીનું પૂછી લઈ, મારે આમાં બધું ગુજરાતી જ થાય છે એટલે કોઈ મૂંઝાતા નહીં. ઠપકારો કોમેન્ટ ગુજરાતીમાં. ઘણા બધા મિત્રો જોઈ રહ્યા છે અને વિડીયો મજા આવે તો શેર કરતા રહેજો. બાકી તો આઈને આપણે વાળું પાણી પૂછવા માટે જ લાઈવ થયા છીએ. આજે જાગરણ છે એટલે ઘણા બધા મિત્રો જાગશે અને ઘણા બધા મિત્રોને કે હવે હુવાનું ટાણું થઈ ગયું છે, પણ કાંઈ વાંધો નહીં. દરેક મિત્રોને જણાવી કે વિડીયો મજા આવે તો લાઈક, કોમેન્ટ અને શેર કરતા રહેજો. કોમેન્ટ ઠપકારો, કોમેન્ટ કરશો તો હું બધાના નામ લઈશ, નામ લઈશ તો તમને મજા આવશે અને મને મજા આવે કે કેટલા કેટલા માણસો આપણને જોઈ રહ્યા છે એમ. જૂનું તો થયું રે દેવ, એ જૂનું તો થયું રે રે, એ મારો હંસલો નાનો ને દેવ, જૂનું તો થયું, જૂનું તો. રામ રામ બધા મિત્રોને દાદાથી રામ રામ. એ કોમેન્ટ કરો ભલામણા, કોમેન્ટ કરો. આમાં કોમેન્ટ નહીં કરો તો મને તમારા નામ નહીં દેખાય, અને કોમેન્ટ કરશો તો આપણે બધાના નામ લઈ અને હારે હારે વાળું પાણીનું ભલામણા પૂછાય. Gujjubhai ગામડીયો એટલે આપણે તો બીજું શું હોય, ગામડાની વાતું હોય. ગંગારામ કંજારિયા રામ રામ, રામ રામ ગંગારામ કંજારિયા ભાઈ રામ રામ. શું હાલે ગંગારામ, વાળું પાણી હવે થઈ ગયા કે હજી બાકી છે? 10:30 જેવું ટાણું થયું હે ગંગારામ. તો વાળું પાણી થયા કે નહીં ગંગારામ? એકાદી કોમેન્ટ કરો, ગુજરાતીમાં લખજો, મારે વંચાય. હિન્દી બિંદી ઇંગ્લિશમાં ઓછું લખજો એટલે ગંગારામ મજા આવે. હકાભાઈ જેઠાભાઈ ચૌહાણ પૂછે છે કે તમારું કયું ગામ? તો અમે જણાવી દઈએ કે હકાભાઈ અમારું ગામ જસદણની બાજુમાં કનિહરા છે. ક્યારેક આવો તો આપણા ઘરે ચા પાણી પીવા આવજો, કાંઈ વાંધો નહીં. અને વિડીયોને મજા આવે તો લાઈક કરતા રહેજો અને કોમેન્ટ કરજો, શેર કરજો.
હકાભાઈને કહી કે આવો આવો કનેહરા બાજુ, કે જસદણની બાજુમાં જ અમારું ગામ છે. મારું ગામ જણાવી દીધું. હવે હકાભાઈ તમારું ગામ કયું છે જણાવો. પરમાર પ્રકાશભાઈ રામ રામ, જય રામ રામ પરમાર પ્રકાશભાઈ, શું હાલે હે પ્રકાશભાઈ? પરમાર રાકેશભાઈ, સોરી રાકેશભાઈ નામ છે. નવઘણભાઈ રામ રામ, રામ રામ નવઘણભાઈ રામ રામ. પરમાર રાકેશભાઈ અને નવઘણભાઈ બંને મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણા લાઈવની અંદર. તો શું હાલે હે રાકેશભાઈ, વાળું પાણી થઈ ગયા કે હજી બાકી છે? 10:30 જેવું ટાણું થયું. રાકેશભાઈ ઠપકારો એક કોમેન્ટ, વાળું પાણીનું કેમ છે? રામ રામ મોટા ભાઈ, રામ રામ, જય માતાજી. નવઘણભાઈ પૂછે છે. એ ઓખો તો જગથિયા નોખો કેવાય, દ્વારકાના દેવળની વાત જ નો થાય. એ મીઠુડી ધરતી ને મીઠા ભગવાન, દ્વારકાના દેવળની વાત જ નો થાય. હે ને આવી કઈ નવઘણભાઈ દ્વારકાના દેવળની વાત જ નો થાય. પરમાર રાકેશભાઈ કહેશે કે મારે જે વાળું પાણી બાકી છે. એ રાકેશભાઈ હવે 10:30 થયા, ભલામણા વાળું પાણી કરી લ્યો, કરી લ્યો. હવે ભલામણા મોડું કરાય, 10:30 જેવું ટાણું હોય તો પછી વાળું પાણી કરીને આવીને ખાટલામાં લંબાવી. આમ તો વરસાદી વાતાવરણ હોય એવું થોડું થોડું દેખાય છે ટાઢોળું, અને આવીને બહુ મજા આવે. તો દરેક મિત્રો ઘણા બધા જોઈ રહ્યા છે, તો મને કોમેન્ટ કરો તો આપણે બધા મિત્રોના નામ લઈ અને લાઇક બાઇક કરતા રહેજો. વિડીયોમાં મજા આવે તો શેર કરજો, કારણ કે એમ કહેવાય કે એક દી ખાલી હાથે આવ્યા છે ને ખાલી હાથે જવાના છે. એમ આપણે અહીં કાંઈ લઈ આવ્યા નથી અને કંઈ લઈ જવાના નથી, ખાલી હાથે આવ્યા અને ખાલી હાથે જ જવાના છે. તો કોમેન્ટ કરો તો હું બધાયના નામ બોલીશ. આજ Gujjubhai Gamdiyo તમારી હારે લાઈવમાં છે. બંસી મુંદવા જય ઠાકર, બંસી મુંદવાભાઈ જય ઠાકર, જય મારા ઠાકર. પ્રવીણભાઈ હરિયાણી હનુમાન ચાલીસા બોલો, જય સિયારામ, જય સિયારામ. તો હનુમાન ચાલીસા આખી બોલવી પડે અને આખી બોલી તો બધા મિત્રો વાળું પાણી કરીને હુઈ જાય, એટલા માટે આપણે સૌ મિત્રોને મજા આવે એવી વાતો કરીને હારે હારે એકાદી કડીમાં બોલાય, વધારે ના બોલાય.
એ જગતમાં એક જ જન્મો રે એને રામને ઋણી રાખ્યા, રામને ઋણી રાખ્યા. એ ભાઈઓમાં ભણ ધૂળ્યોમાં ધામા જ નાખ્યા. જગતમાં એક જ જન્મો રે એને રામને ઋણી રાખ્યા. જગતમાં એક જ જન્મો એમ કહેવાય કે એને રામને ઋણી નાખ્યા. ભાઈઓમાં ભડકા બાળ્યા પછી એને ધૂળિયુંમાં ધામા નાખ્યા. આવા કંઈક હનુમાન દાદાની સરસ મજાની આપણે વાત છે. આમ કહેવાય કે રામાયણમાંથી લીધેલો પ્રસંગ. મજા આવે તો કોમેન્ટ કરો બધા મિત્રો, ઠપકારો કોમેન્ટ. તો Gujjubhai ગામડીયો આજ બધા અરે હુવાણની વાતો કરવાની છે અમારે નવઘણભાઈ મુંધવા. મોટા પે મારા એક મંડાવર દાદાનું ગીત ગાજો. માંડવર ગુજરાતીમાં લખો, ગુજરાતીમાં લખો નવઘણભાઈ, ગુજરાતીમાં ઠપકારો. ઘણા બધા મિત્રો એમ કહેવાય કે હિન્દીમાં કાંઈ બહુ આમાં મને ગુજરાતી થાય એટલું જ હું ગુજરાતીમાં વાંચું છું અને એટલે ગુજરાતીમાં ઠપકારો તો વધારે મજા આવી છે. હેમણ ન જાવું મનમાં, એ હેમાળે ન જાવું, એ હરિના ભજન રે માટે હેમાળે ન જાવું રે. ઘણા બધા મિત્રો જોઈ રહ્યા છે, ઠપકારો કોમેન્ટ, ઠપકારો ભલામણા. કોમેન્ટ કરતા નથી. કોમેન્ટ જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી એમ કહેવાય કે આપણે દરેક મિત્રોને એમ કહેવાય કે મારે પૂછવું હોય વાળું પાણી થઈ ગયા કે નહીં તો કેમ પૂછવું, એટલા માટે દરેક મિત્રોને કહું છું કોમેન્ટ કરો, દરેકના નામ આપણે લઈશું. મોટા ભાઈ મારે એક માંડવરાય દાદાનું વખાણ કે માંડવડા, માંડવડા મારા મોટા ભાઈ એક માંડવડા દાદાનું, માંડવરાય દાદાનું હોય તો બોલી જાઓ. ધીરુભાઈ ગુજરવાડિયા, રામ રામ ધીરુભાઈ, રામ રામ ગુજરવાડિયા. ધીરુભાઈને એમ થાય કે નામ વાંચવામાં ગુજરાતીમાં થાય એટલું વંચાય છે ધીરુભાઈ, એટલે બહુ મૂંઝાતા નહીં, પણ વાળું પાણી કરીને આવ્યા કે જે બાકી છે. ધીરુભાઈ ઠપકારો એક કોમેન્ટ. 10:30 જેવું ટાણું થવા આવ્યું હોય તો ધીરુભાઈને પૂછી લઈ કે વાળું પાણીનું કેમ છે ધીરુભાઈ, કોમેન્ટ કરો એક ગુજરાતીમાં અને લાઈક તો કરતા રહેજો બધાય મિત્રો. ગુજરાતીમાં કોમેન્ટ કરજો, ગુજરાતીમાં, કેમ કે ઇંગ્લિશમાં હિન્દીમાં ઓછી વંચાય એટલા માટે આમાં ગુજરાતી થાય એવું મારે વંચાઈ જાય. ધીરુભાઈ તો આપણે દરેક મિત્રોને વાળું પાણીનું પૂછવાનું છે. હારે હારે તમામ મિત્રોની એમ કહેવાય કે મનપસંદ ફરમાઈશ લઈ લેવાની છે. તો જે મિત્રોને એમ કહેવાય કે દુહા, સંત, ભજન ગવરાવવા હોય તો ઝડપથી કોમેન્ટ કરો. પણ ખાડું ખાડું આવ્યું ખાખરે અન ધણ આવ્યું ધણ હૈ, પણ જેના જેના આ દૂધડીએ દીવા બળે, અરે રે એવી વેગડ નું આવી વાસરા. આવી કંઈક વાતો વીર વસરાજની થાય અને એમ કહેવાય કે એને વીર વસરાજના સરસ મજાનો આપણે દુહો લઈ લીધો. એવા ગાય રે વેગડની વારે સીડ્યો વાસરો. તો ઘણા બધા મિત્રો આપણને જોઈ રહ્યા છે અને બધા મિત્રોને આપણે વાળું પાણીનું પૂછવાનું છે. અને હારે હારે એમ કહેવાય કે વાળું પાણીનું પૂછ્યા પછી દરેક મિત્રોની આપણે ફરમાઈશ લેવાની છે. જેને મજા આવતી હોય એ એમ થાય કે ભાઈ આપણે કંઈક આવું ગાઈ અને એ દુહાસનભાઈએ ગાઈ તો મજા આવે, એટલા માટે. મોર ગાજે ઓ ગામડે દેશ, હે મોર ગાજે આથમણે દઈશ, એવા વળતા વળજે રે વેવાયુન માંડવે રે જી. મોર તારે સોનાની સાસ, એ મોર તારે રૂપાની બાપ, એવી હોનાની સાસ રે મુરલો મોતી સણવા જાય. હે કંઈક આવું ઘણું બધું આપણે ગાઈ અને આવડે એવું ગાવાનું હોય બે બે લીટીમાં, અને બાકીનું તો વાળું પાણીનું આપણે બધા મિત્રોને પૂછવાનું હોય. આખા ગીત ગાવા બેસી તો મને તમને બધાને નીંદર આવી જાય, એટલે એક એક લીટીમાં ગાવાના હોય ને બધાને હારે હારે મજા આવે. બાકી તો દુહા, સંત, ભજન, ગુજરાતી ગીત આપણને ફાવે એવા ગાઈ, યાદ આવે એવા ગાતું જવાનું હોય. તો નવા મિત્રો હોય તો કઈ કે સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરતા રહેજો. કોમેન્ટ કરો તો બધાના નામ લેવાય છે. આપણે ઘણા બધા મિત્રો જોઈ રહ્યા છે તો કઈ કે કોમેન્ટ કરો મારા વાલા, કોમેન્ટ કરો.
નવઘણભાઈ કહે કે મોટા ભાઈ, તમે થોડા ઘણા કલાકાર હશે. ના ભાઈ, અમે ક્યાંય ગાવા જાતા નથી નવઘણભાઈ. ચોખ્ખી વાત, આપણે એને બીજા મિત્રો હોય એ બધું કહે અને વિડીયા વિડીયા બનાવી અને ગુજરાતી આપણને વાંચતા આવડે, ઇંગ્લિશ બિંગ્લિશ તો ઠીક છે, પણ ગુજરાતી વાંચીને આમ ગાવાનો થોડો ઘણો શોખ, એ બધી કુદરતની દહેન. એટલે નવઘણભાઈ, આપણને મજા આવે એને હું તમારી જેમ સૌ મિત્રોની જેમ આપણે વાડીએ કામ કરી અને સૌ મિત્રોની જેમ જ આપણે નવરા હોય ત્યારે વિડીયા વિડીયા બનાવી આવું હાલ્યા રાખે નવઘણભાઈ. અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુદત્ત જય ગિરનારી. અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુદત્ત જય ગિરનારી. જે કે સોહાણભાઈ કોના કોના રાજમાં હોકો બોલે છે? રામ રામ, રામ રામ. જે કે સોહાણભાઈ, આવો આવો. જે કે સોહાણભાઈ, ભલામણા વાળું પાણી કરીને આવ્યા કે જે બાકી છે? ઠપકારો એક કોમેન્ટ. કોના કોના રાજમાં હોકો બોલે છે? જે કે ભાઈને પૂછી લઈ. વાળું પાણી કરીને લગભગ તો 10:30 જેવું ટાણું થઈ ગયું છે. કદાચ જે કે સોહાણભાઈ વાળું પાણી કરીને જ આવ્યા છે, પણ કાંઈ વાંધો નહીં. નવઘણભાઈ, વાહ મોટા ભાઈ, હું વાડીએ રહું છું, મારા મહેમાન થાજો. પણ તમારું ગામ કયું નવઘણભાઈ અને અમારું ગામ કેટલું છેટું? એકાદી કોમેન્ટ કરો તો અમને ખબર પડે કે નવગણભાઈનું ઘર કેટલું છેટું થાય આપણે મારા ગામથી. કારણ કે મારું ગામ આવે ઠેઠ જસદણ બાજુ કનેસરા ગામ, અને તમારું કયું ગામ છે? ઠપકારો એક કોમેન્ટ. આમ તો ઘણો બધો સમય થઈ ગયો, પણ આપણે નવગણભાઈને પૂછી લઈએ તમારું ગામ કયું ને કયો તાલુકો જિલ્લો આવે, તો એ બાજુ ક્યારેક હાલશું તો અમે જરૂરથી આવશું. અને વીડિયો મજા આવે તો લાઈક, કોમેન્ટ અને શેર કરતા રહેજો. તો જણાવો નવઘણભાઈ, તમારું ગામ કયું અમને જણાવો. ક્યારેક આવશું તો જરૂરથી આપણે તમારા મોંઘેરા મહેમાન થાશું. એ જે તારા આંગણિયા પૂછીને એ જે કોઈ આવે રે, આવકારો મીઠો તું આપજે રે. એ જે તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો. હે ગમે તમારા આંગણિયા પૂછીને આવે તો ભલામણા આવકારો મીઠો આપજો. ચોટીલાની બાજુમાં રહું છું. ચોટીલાની બાજુમાં કયું ગામ નવગણભાઈ? અમારું તો જસદણની બાજુમાં કનેહરા ગામ છે. તમારું કયું ગામ ઠપકારો? કારણ કે ચોટીલા એ મારે અવારનવાર આમ કહેવાય કે આપણે પૂનમ ભરવા જતા હોય તો આવવાનું જ હોય. તો જણાવો એકાદી કોમેન્ટ કરી. જે કે સોહાણભાઈ કહે છે, હા બા હા, વાળું પાણી કર્યા હો. હા, વાળું પાણી કર્યા હોય તો કદાચ બંધાણ હોય તો એકાદી બીડી ઠપકારી હોય, કાં તો સોહાણભાઈ માવો બાવો ખાતા હોય, માવો ખાધો હોય અને હું વાળું પાણી કરીને આ નવરો થઈને સોહાણભાઈ કડક બધા મિત્રો આરે આમ વાતું સીતું થાય, વાળું પાણીની વાતું સીતું, બીજું કાંઈ આવડે નહીં તો આપણે તો હોય ને આવી વાતું કરવાની. અને એથી હૈયે હૈયું દળાય તો એકાબીજાને એમ થાય કે સુખ દુઃખની વાતું થાય ને મજા આવે. બધા મિત્રોની કોમેન્ટ વાંચી. મોટા ભાઈ અમારે સુરનગર જિલ્લો અને મૂળી તાલુકો લાગે, તો કયું ગામ? આમ તો આપણે ગોતી લઉં તમ તારે એ બાજુ વાંકાનેર, મોરબી, થાન બધી ઘણી વાર આવેલા. જણાવો તમારું કયું ગામ નવગણભાઈ? તો 10:45 જેવું હમણાં ટાણું થઈ જાય, પણ ઘણા બધા મિત્રો આપણને જોઈ રહ્યા છે અને કોમેન્ટ ઘણા ઓછા કરે છે. પણ ભલામણ આમાં બધું મફતમાં હોય, હવે કોમેન્ટ તો ઠપકારવાની હોય. તરણેતર ગામ, વાહ ભાઈ વાહ, તરણેતરનો મેળો, મેળામાં મને રંગ લાગ્યો. તરણેતરનો સરસ મજાનો મેળો ભરાય, એમ કહેવાય કે ઋષિ પાસે તરણેતરનો જબરજસ્ત મેળો છે. તો આ વખતે ક્યારેક નવગણભાઈ ટાઈમ એમ કહેવાય કે ફોન બોન લાગશે તો અગાઉ જ તમને ફોન કરી દઉં. તરણેતરના મેળામાં આવશું એટલે, અને એને બધાય અમને આખું તરણેતરનો મેળો ફરાવજો, તાણું રહેતો અને નહીંતર તો એમ કે ઘણું બધું કામ બીજું આવી જાય. આ તો સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. એમ ભલામણા સમય છે એવું ગમે ત્યારે કામ આવી જાય તો ઘણું બધું જતું કરવું પડે. હાલે કાંઈ વાંધો નહીં. અને આપણે ઘણા બધા મિત્રો જોઈ રહ્યા છે તો મજા આવે, એ લાઈક બાઈક કરતા રહેજો, એમાં કાંઈ મૂંઝાવાનું નથી. અને તમારી મનપસંદ ફરમાઈશનું ગીત મને આવડશે તો જરૂરથી હું ગાઈ સંભળાવીશ, એમાં ના નથી.
તો ઘણા બધા મિત્રો આપણને જોઈ રહ્યા છે અને કોમેન્ટ પણ કરે છે. અને હારે હારે એમ બધા મિત્રોને કહી કે વાળું પાણી જે ઘણાને કદાચ બાકી હોય તો વાળું પાણી કરી લેજો. વાળું પાણી કરવામાં મોડા પડતા નહીં, કારણ કે ટાણું ઘણું બધું વી ગયું છે. અને હારે હારે એમ કહેવાય કે આપણે વાળું પાણી કરીને અમે આવ્યા છીએ, તો તમે પણ બધા મિત્રો વાળું પાણી કરી લ્યો. આ બંગલાનો બાંધનાર, આ બંગલાનો બાંધનાર કેવો મારા ભાઈ, ભાડુતી બંગલો કોને રે બનાયો? આ બંગલાનો બાંધનાર કેવો મારા ભાઈ, ભાડુતી બંગલો કોને રે બનાયો? ઠાકોરના ઠાકોર, હે તારા બંધ દરવાજા ખોલ. ઠાકોરના ઠાકોર, હે તારા બંધ દરવાજા ખોલ. ઘણા બધા મિત્રો આપણને જોઈ રહ્યા છે અને એમ કહેવાય કે લગભગ અડધી કલાક જેવું ટાણું થઈ ગયું. મને ન ખબર રહી, હું થોડીક વાર લાઈવ થવાનો હતો, પણ બધા મિત્રોનો ભાવ એવો, એમ કહેવાય કે પ્રેમ એવો હતો, મને ન ખબર રહી કેટલો ટાણું વી ગયું. પણ સમય બળવાન છે, હું તમે બધાય સમયને બાધિત છે. એમ કહેવાય કે નથી કીધું કે ભાઈ વહેલા સૂઈ અને વહેલા ઉઠે એ જે વીર, બળ બુદ્ધિને ધન વધે, સુખમાં રહે શરીર. આમ તો પછી એને 12-1 વાગ્યા સુધી જાગતા હોય અને પછી આપણે સૂઈ તો એ વહેલા ન ઉઠી શકે. 10-11 વાગે જે સાંજે સૂઈ જાય એ સવારે 6 વાગે અથવા તો 5:30 વાગે દરેક મિત્રો જાગી જાય. એટલા માટે દરેક મિત્રોને જણાવું કે વહેલા સૂઈ અને વહેલું ઉઠવું જોઈએ, તો જ તમારું શરીર સુખમાં રહે, બળ બુદ્ધિને ધન વધે, સુખમાં રહે શરીર. એમ આપણે ક્યારેક ક્યારેક મને જ્યારે ટાણું મળશે ત્યારે હું તમે બધાય ભેગા થઈશું. આજે બધાને હવે અડધી કલાક જેવું ટાણું થયું છે અને વાળું પાણી બધાને થઈ ગયા છે. વીડિયો મજા આવે તો લાઈક, કોમેન્ટ અને શેર કરતા રહેજો. બાકી જય માતાજી, જય સુરજ નારાયણ, જય રામાપીર. આઈને બધા આવજો. આજે હું રજા લઉં. જય માતાજી.